નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણું કુશવાહા સ્ટોક એનાલિટિક્સમાં. તો મિત્રો, આજ આપણે શીખીશું કે ટ્રેન્ડ શું હોય. ઓકે, સ્ટોક માર્કેટમાં જે તમે કામ કરો છો, તમને એક આઈડિયા આવી ગયો હોય કે ટ્રેન્ડ શું હોય. તો ટ્રેન્ડ વિશે આજે ઇનડેપ્થમાં શીખીશું કે ટ્રેન્ડ શું હોય અને એને કેવી રીતે આપણે યુઝ કરાય કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે. ઓકે, તો ટ્રેન્ડ જે છે ને, ટ્રેન્ડનું આ ટોપિક એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે સ્ટોક માર્કેટમાં, જે કે સમજવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે બધા માટે, જે ન્યૂ ઇન્વેસ્ટર છે એના માટે બી અને જે એક્સપર્ટ ઇન્વેસ્ટર છે એના માટે બી. તો આવો ચાલો આપણે શીખીએ કે ટ્રેન્ડ શું હોય. ઓકે, તો મિત્રો ચાલો આજે આપણે શીખીશું કે ટ્રેન્ડ શું હોય અને આ એક બહુ સરસ મજાનો કોન્સેપ્ટ છે જે સ્ટોક માર્કેટમાં કામ કરે છે એમના માટે અને જે સ્ટોક માર્કેટ શીખવાનું વિચારે છે એમના માટે બી. તો મિત્રો, આ વિડીયોમાં તમે બનેલા રહેજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલમાં તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે, હે ને, તમને ઉપયોગી લાગે તો બીજાને શેર પણ કરજો. ઓકે, તો ચાલો આપણે શીખીએ. તો મિત્રો, જે બી હું આ ડિસ્કસ કરું છું ને માર્કેટમાં, એ ઓલ ઓવર the world, હે ને, બધા માર્કેટમાં સેમ જ કામ કરે છે, કેમ કે આ એક ટેકનિકલ એનાલિસિસનો પાર્ટ છે. ઓકે, તો આજે આપણો ટોપિક છે ટ્રેન્ડ. ઓકે, તો આપણે બધાને ખબર છે કે ટ્રેન્ડ શું હોય. ઓકે, અમુક સમયે માર્કેટમાં જોઈએ તો તેજી આવે છે, અમુક સમયે માર્કેટમાં મંદી આવે છે અને અમુક એવો સમય હોય કે જેમાં માર્કેટમાં ના તો તેજી હોય અને ના તો મંદી હોય, તો શું હોય? એકદમ ન્યુટ્રલ હોય. ઓકે, એના વિશે બી આપણે વાત કરીશું. ઓકે, તો આપણે અહીંયા સ્ટોક માર્કેટમાં કયો કયો ટ્રેન્ડ હોય એના વિશે આપણે વાત કરીશું. તો સૌપ્રથમ primary trend, secondary trend and minor trend. Okay, આ ત્રણ જે ટ્રેન્ડ છે એ એક ઇમ્પોર્ટન્ટ ટ્રેન્ડ છે, એના વિશે આજે આપણે શીખીશું. ચાલો, તો તમને આ ચાર્ટ ઉપર દેખાય છે, હું તમને અહીંયા ટ્રેન્ડ લાઇન ડ્રો કરીને બતાવીશ. ઓકે, આ જો હું અહીંયાથી લઈને અહીંયા સુધી હું એક ટ્રેન્ડ લાઇન અહીંયા ડ્રો કર્યો. ઓકે, તો આ તમને ટ્રેન્ડ લાઇનને જોવાથી, હે ને, આ તમને આ ટ્રેન્ડ એકદમ સ્પષ્ટ રીતે દેખાય છે, હે ને. તો તમે આના વિશે શું એનાલિસિસ કરશો? તમે તમારા આંખોથી તમે જુઓ છો કે હા, આ ટ્રેન્ડ છે એ અપ ટ્રેન્ડ છે. ઓકે, તો આપણો નિષ્કર્ષ શું હોય કે હા, આ જે માર્કેટ છે ને 2000, અહીંયા તમને મેજર કરીને બતાવવું પડો. આ જે માર્કેટ છે ને અહીંયા 2000 જૂન 2022થી લઈને અત્યાર સુધી જે છે એ અપ ટ્રેન્ડિંગમાં છે. ઓકે, કયા ચાર્ટ ઉપર? વીકલી ચાર્ટ ઉપર. ઓકે, તો આને કહેવાય primary trend. Okay, primary trend આને કહેવાય. ચાલો હજી જોઈ લઈએ. અહીંયા જુઓ, પ્રાઇમરી ટ્રેન્ડ કોને કહેવાય? હું તમને અહીંયા ટ્રેન્ડ લાઇન દોરીને બતાવું. મિત્રો, ટ્રેન્ડ લાઇન દોરતા ના આવડતું હોય ને તો મેં એના વિશે એક વિડીયો બનાવી નાખી છે. તમે પ્લેલિસ્ટમાં જઈને ગુજરાતી સ્ટોક માર્કેટનું એક પ્લેલિસ્ટ છે, એમાં જઈને તમે જોઈ શકો છો અને જાતે પ્રેક્ટિસ કરીને તમે શીખી શકો છો. ઓકે, અહીંયા જુઓ, પ્રાઇમરી ટ્રેન્ડ શું છે તમને ખબર પડી ગઈ કે પ્રાઇમરી ટ્રેન્ડ કોને કહેવાય? પ્રાઇમરી ટ્રેન્ડ એટલે કે એ ટ્રેન્ડને, કોઈ પણ ટ્રેન્ડને આપણને આમ વધારે તકલીફ ના કરવું પડે. ધારો કે હું આ ટ્રેન્ડને હું જોઉં છું, બરોબર? આ એટલે કે મને જોતાં જ ખબર પડી જાય છે કે હા, આ ટ્રેન્ડ છે ઉપર છે, હે ને, અપ ટ્રેન્ડિંગ છે, તેજી છે. ક્યાંથી? આ જો અહીંયાથી લઈને, અહીંયાથી મારીને 2016થી લઈને ત્યાં સુધી 2020 સુધી છે. 2020માં જે ક્રેશ આવ્યો હતો એનો વાત નહીં કરતો. અહીંયાથી લઈને અહીંયા સુધી છે એ માર્કેટ છે તેજીમાં છે. ઓકે, તો પ્રાઇમરી ટ્રેન્ડ શું થયો? અપ ટ્રેન્ડિંગ છે ને? ઓકે, તો આને કહેવાય પ્રાઇમરી ટ્રેન્ડ. પ્રાઇમરી ટ્રેન્ડ એટલે કે તમે ચાર્ટ જુઓ ને, કોઈ પણ ચાર્ટ જુઓ સ્ટોકના, તો તમને ખબર પડી જાય. ટ્રેન્ડ લાઈન ડ્રો કરો, તમને ખબર પડી જાય કે સૌથી પહેલો ટ્રેન્ડ આપણે કયો દેખાય છે, મોટામાં મોટું ટ્રેન્ડ અપ ટ્રેન્ડ. ઓકે, અને સેકન્ડરી ટ્રેન્ડ કોને કહેવાય એના વિશે આપણે ચર્ચા કરીએ. તો આ પ્રાઇમરી ટ્રેન્ડનું વચ્ચે આ જે હોય ને પુલબેક હોય, હું તમને બતાવું. આ જુઓ, આ એક રેલી બનાવી પ્રાઇસે, રેલી પછી એક બેઝ બનાવી. આ જે બેઝ છે ને મિત્રો, આ જે બેઝ, આને કહેવાય પ્રાઇમરી ટ્રેન્ડ. ફરી એક રેલી, ફરી એક બેઝ, ફરી એક રેલી, ફરી બેઝ. આજે તમને બેઝ દેખાય છે ને, આ કરેક્શન દેખાય છે નાનો, આગળ આવો જોઈએ આપણે. આજે તમને કરેક્શન દેખાય છે ને નાનો, એક આ, હે ને, પછી એક આ, એક આ, આવી રીતે આ જે કરેક્શન દેખાય છે ને એને કહેવાય, શું કહેવાય એને? Secondary trend. Okay, secondary trend.
કેમ કે પ્રાઇમરી ટ્રેન્ડની અંદર આ સેકન્ડરી ટ્રેન્ડ હોય. ઓકે, તો આપણે બે ટ્રેન્ડ સર્ચ કરતા શીખી ગયા ચાર્ટ ઉપર કે કેવી રીતે આપણે ચાર્ટ ઉપર સર્ચ કરી શકીએ, એક પ્રાઇમરી ટ્રેન્ડ અને એક સેકન્ડરી ટ્રેન્ડ. ઓકે, તો મિત્રો, હવે તમે આમાં મને સર્ચ કરીને બતાવો કે આમાં સેકન્ડરી ટ્રેન્ડ કયું છે. ઓકે, બહુ સરસ. અહીંયા જો, આ સેકન્ડરી ટ્રેન્ડ હે ને, પ્રાઇઝે એક રેલી પછી એક બેઝ બનાવ્યો, સેકન્ડરી ટ્રેન્ડ, ફરી રેલી પછી બેઝ, સેકન્ડરી ટ્રેન્ડ, ફરી રેલી ફરી બેઝ, સેકન્ડરી ટ્રેન્ડ. ઓકે, તો આવી રીતના હોય છે. ઓકે, તો આજે આપણે પ્રાઇમરી ટ્રેન્ડ અને સેકન્ડરી ટ્રેન્ડ વિશે શીખી ગયા. હવે વાત કરશું ત્રીજો ટ્રેન્ડ, એટલે કે કયો trend? Minor trend. Minor trend કોને કહેવાય એના વિશે બી આજે આપણે શીખીએ. ચલો, તો મિત્રો, તમે અહીંયા ધ્યાનથી જુઓ તો તમને અહીંયા દેખાશે કે આજે સેકન્ડરી ટ્રેન્ડ થાય છે ને, સેકન્ડરી ટ્રેન્ડ, ઓકે, એમાં તમને થોડુંક પુલબેક દેખાશે. અહીંયા જુઓ ધ્યાનથી, એક રેલી બની, ફરી એક બેઝ બની, ફરી રેલી બની, ફરી એક બેઝ બની, અહીંયાથી લઈને અહીંયા સુધી બેઝ બની કે નહીં બની? અને આ સેકન્ડરી ટ્રેન્ડ એટલે કે આ બેઝની અંદર છે એક બીજો ટ્રેન્ડ છે નાનો. અહીંયા જુઓ, આ જે ટ્રેન્ડ છે ને, આ એક નાનો પુલબેક, એને કહેવાય માઇનર ટ્રેન્ડ. શું કહેવાય? Minor trend. Okay, તો તમે સમજી ગયા છો. ચાલો બીજો પ્રેક્ટિસ કરીએ. તો મિત્રો, જે બી હું અહીંયા શીખવાડું છું ને તમને, એ તમને પોતે જ જઈને ચાર્ટ ઉપર તમને પોતે જ પ્રેક્ટિસ કરવું પડે તો આવડે, નકર અહીંયા વિડીયો જોવો પછી તમે જઈને સાઈડમાં મૂકી દો ફોન, તો પછી એમ ના ચાલે. તમને પોતે ટ્રાય કરવું પડે, પ્રેક્ટિસ કરવું પડે તો જ આવડે. ઓકે, તો ચલો આમાં સર્ચિંગ કરીએ આપણે કે આમાં માઇનર ટ્રેન્ડ ક્યાં છે. ઓકે, ચલો, તો અહીંયા જુઓ, સૌથી પહેલાં આ ટ્રેન્ડમાં આ જે મોટો ટ્રેન્ડ દેખાય છે ને, મોટો ટ્રેન્ડ, આ છે પ્રાઇમરી ટ્રેન્ડ. ઓકે, અને આ જે મોટો ટ્રેન્ડમાં જે આ પુલબેક દેખાય છે ને, એક પછી બે, ત્રણ, ચાર, હે ને, આ શું છે? આ સેકન્ડરી ટ્રેન્ડ છે. ઓકે, અને ત્રીજો માઇનર ટ્રેન્ડ કોને કહેવાય એને બી જોઈએ આપણે. ચલો માઇનર ટ્રેન્ડ આપણે સર્ચ કરીએ થોડુંક ઝૂમ કરીને.
આ તમે અહીંયા ધ્યાનથી જોશો તો આ માઇનર ટ્રેન્ડ બનાવે છે ને પ્રાઇસ, ત્યારે થોડુંક ઉપર પુલબેક કરે છે અહીંયા, પછી આમ જાય છે નીચે. તો આને કહેવાય આપણે માઇનર ટ્રેન્ડ. આવો હજી જોઈએ આપણે. અહીંયા જો પ્રાઇસ એક રેલી પછી એક બેઝ બનાવે છે, ફરી એક રેલી બનાવે, ફરી એક બેઝ બનાવે. તો તમે આ જુઓ, આ એક નાનકડો આ ટ્રેન્ડ દેખાય છે ને તમને, નાનકડો કરેક્શન, હે ને, એકદમ નાનો કરેક્શન, પછી આ જો બેઝ, માઇનર ટ્રેન્ડ. ઓકે, તો આજે આપણે શીખી ગયા કે પ્રાઇમરી ટ્રેન્ડ શું હોય, સેકન્ડરી ટ્રેન્ડ શું હોય અને માઇનર ટ્રેન્ડ શું હોય. ઓકે, તો તમારો પ્રશ્ન એ છે, અને બધાના મનમાં એવો પ્રશ્ન થતું હોય ને કે સર એ તો અમે સમજી ગયા કે હા ટ્રેન્ડ શું હોય, પ્રાઇમરી ટ્રેન્ડ શું હોય, સેકન્ડરી ટ્રેન્ડ શું હોય અને માઇનર ટ્રેન્ડ શું હોય. તો આને તમે અપ ટ્રેન્ડમાં આપણે શીખી ગયા સર્ચ કરતા કે હા અપ ટ્રેન્ડમાં કેવી દેખાશે પ્રાઇમરી ટ્રેન્ડ અને ડાઉન ટ્રેન્ડમાં કેવી દેખાશે. અહીંયા જુઓ, હવે આપણે ડાઉન ટ્રેન્ડમાં જોઈશું કે ડાઉન ટ્રેન્ડમાં કેવી રીતે દેખાશે પ્રાઇમરી ટ્રેન્ડ. ચાલો એને બી જોઈ લઈએ આપણે. ઓકે, અહીંયા જો હું તમને અહીંયા ટ્રેન્ડ લાઇન ડ્રો કરીને બતાવીશ. ઓકે, ચાલો આ તમે જોઈ શકો છો અહીંયા આજે તમને ટ્રેન્ડ દેખાય છે ને મિત્રો, આ ટ્રેન્ડ લાઇન દોરવાથી આપણને એવો આઈડિયા મળી ગયો કે આ જે ટ્રેન્ડ છે એ ડાઉન ટ્રેન્ડ છે. ઓકે, તો આ શું થયું? આ પ્રાઇમરી ટ્રેન્ડ થયું. અને આ પ્રાઇમરી ટ્રેન્ડમાં જે પુલબેક આવે છે ને મિત્રો, ઓકે, એ એક ડ્રોપ પછી બેઝ, હે ને, ડ્રોપ બેઝ ડ્રોપ બેઝ આવું કરીને આવે છે. ડ્રોપ કરે છે, ફરી બેઝ બનાવે, ડ્રોપ કરે છે, ફરી બેઝ બનાવે, ડ્રોપ કરે છે. અને આ જે બેઝ બનાવે છે ને એની અંદર એક નાનકડો આ કરેક્શન આવે છે ને એને કહેવાય માઇનર ટ્રેન્ડ. ઓકે, તો આવી રીતે હોય ડાઉન ટ્રેન્ડમાં પ્રાઇમરી ટ્રેન્ડ અને સેકન્ડરી ટ્રેન્ડ અને માઇનર ટ્રેન્ડ.
ઓકે, સમજી ગયા? આવી રીતે તમે પોતે જઈને ચાર્ટ ઉપર ટ્રાય કરો, ટેસ્ટ કરો. ના ખબર પડતું હોય તો ભાઈ કોમેન્ટમાં પૂછો. ઓકે, બિંદાસ. તો હવે આપણે શીખી ગયા કે ટ્રેન્ડ શું હોય, ટ્રેન્ડ પ્રાઇમરી ટ્રેન્ડ શું હોય, સેકન્ડરી ટ્રેન્ડ શું હોય અને માઇનર ટ્રેન્ડ શું હોય, હે બંને માર્કેટમાં, અપ ટ્રેન્ડ માર્કેટમાં અને ડાઉન ટ્રેન્ડિંગ માર્કેટમાં. તો હવે તમારો પ્રશ્ન એ હશે કે સર, આપણે કામ ક્યાં કરવાનું? તો હું તમને એ જ સજેશન આપીશ કે કોઈ પણ ટ્રેડિંગ સિસ્ટમ હોય એમાં આપણે ટ્રેન્ડિંગ માર્કેટને ફોલો કરવું. ઓકે, ટ્રેન્ડિંગ માર્કેટમાં આપણે કામ કરવાનું હોય, કેમ કે પૈસા જે છે ને એ ટ્રેન્ડિંગ માર્કેટમાં જ બને છે. અહીંયા જુઓ, હું તમને બતાવું છું અને ટાઈમ ફ્રેમ થોડોક નાનો કરી નાખું, ડેલી ટાઈમ ફ્રેમ કરી નાખું, એટલે તમને બતાવવામાં મને થોડુંક સહેલું રહે. આ હવે ટ્રેન્ડ લાઈન હું હટાવી દઈશ. ઓકે, તો તમે અહીંયા જોશો અને ક્લોઝ કરી નાખો નહીં. જો અહીંયા જ્યારે બી માર્કેટ સાઇડવેઝ હોય, સાઇડવેઝ એટલે કે ઊભા રહો, હું તમને માર્કિંગ કરીને બતાવું. આ તમને જે રેન્જ દેખાય છે ને મિત્રો, એક આ રેન્જ અને એક એના નીચેના રેન્જ. જ્યારે બી પ્રાઇસ, કોઈ પણ સ્ટોકનો પ્રાઇસ હોય, કોઈ પણ ઇન્ડેક્સનો પ્રાઇસ હોય, હે ને, જ્યારે બી પ્રાઇસ બે રેન્જમાં ટાઈમ પસાર કરે, એટલે કે કન્સોલિડેશન કરે, ત્યારે એ રેન્જમાં આપણે એન્ટર નહીં થવાનું. આ વાત ધ્યાન રાખવું છે, કેમ કે આજે ટાઈમ પસાર કરે છે ને મિત્રો, આને કહેવાય છે સાઇડવેઝ માર્કેટ. શું કહેવાય? સાઇડવેઝ માર્કેટ કહેવાય, પછી ચોપી માર્કેટ કહેવાય અને રેન્જિંગ માર્કેટ કહેવાય. રેન્જિંગ માર્કેટ એના માટે કહેવાય કેમ કે આજે બે રેન્જમાં માર્કેટ ચાલે છે. ઓકે, તો રેન્જિંગ માર્કેટમાં આપણે કોઈ દી કામ ના કરાય. કેમ કામ ના કરાય? કેમ કે આમાં જે છે ને આપણને સ્ટોપલોસ હન્ટિંગ વધારે થાય છે, અને બીજું કારણ એ છે કે આમાં તમારો જે ટાઈમ છે ને, આમાં તમારો ટાઈમનું વેલ્યુ જાય.
કેમ કે આમાં જે આ જે કન્સોલિડેશન છે ને, આ પ્રાઇસ આ બે રેન્જમાં ચાલે છે, આ વર્ષો વર્ષ સુધી, હે ના, 6 મહિના, 8 મહિના, 10 મહિના સુધી ચાલ્યા જ કરે. તો મિત્રો, મારી એક સજેશન છે કે તમે આ સ્ટોકમાં જે કોઈ બી સ્ટોક જે આવો ફોર્મેશન બનાવતો હોય એમાં પૈસા નાખવા કરતાં બીજા તમે બિઝનેસમાં કે બીજા તમે બીજી જગ્યાએ તમે ઇન્વેસ્ટ કરો, એમાંથી તમને રિટર્ન મળશે. તો અહીંયા પૈસા નાખવાનો કશો મતલબ નહીં ને અહીંયા. માફ કરજો મિત્રો, મારી થોડુંક ગુજરાતીમાં થોડુંક તકલીફ છે. ઓકે, તો વર્ડ મિસિંગ થઈ જાય તો ક્ષમા કરજો. તો હવે જો, તો હવે એન્ટર ક્યાં કરવું આપણે? એન્ટર આપણે કરવાનું બ્રેકઆઉટ ઉપર. બ્રેકઆઉટ ઉપર એન્ટર કરવાનું કાં તો ટ્રેન્ડિંગ માર્કેટમાં એન્ટર કરવાનું. ટ્રેન્ડિંગ માર્કેટમાં કાં તો અપ ટ્રેન્ડિંગ માર્કેટ હોય કાં તો ડાઉન ટ્રેન્ડિંગ માર્કેટ હોય. ઓકે, તો આવી રીતે માર્કેટમાં આપણે કામ કરવાનું હોય. અને એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એ બી છે કે બધા મને પૂછતા હોય કે સર, જ્યારે બી અમે માર્કેટમાં એન્ટર કરીએ ને અને આપણે પોઝિશન લઈએ ને ત્યારે જ આપણો સ્ટોપ લોસ હન્ટ થઈ જાય છે, આવી રીતે કેમ થાય? આવી રીતે કેમ થાય છે આવું? તો હું તમને એક બતાવું, ચાલો એક સરસ મજાનું આ હું હટાવી દઉં, બરાબર? તમે થોડુંક ધ્યાન આપજો અહીંયા, હું શું બતાવવા માંગુ છું એ તમે ધ્યાનથી જોજો. આ પર બધાને મોસ્ટલી જેટલા બી સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટર છે, નવા જૂના જે બી હોય, આપણે બધાને ખબર હોય કે હા, બ્રેકઆઉટ થાય તો આપણે એન્ટ્રી લેવાનું હોય. ઓકે, આ જે બ્રેકઆઉટ થયો છે આ એ આપણને ક્યારે ખબર પડે? અહીંયા 2-3 કેન્ડલ બની જાય પછી ખબર પડે. આ બ્રેકઆઉટ થાય ને અહીંયાથી આ 1, 2 અને 3 આ કેન્ડલ બની જાય પછી આપણને એવું ખબર પડે, જે નવા ઇન્વેસ્ટર હોય એને ખબર પડે કે હા, આ જે સ્ટોક છે ને, આજે જે બી ઇન્ડેક્સ છે આનો પ્રાઇસ આ એકદમ સ્ટ્રોંગલી મૂવમેન્ટ કરે છે, તો હવે આમાં લેવું જોઈએ. તો આમાં શું થાય કે જેવી રીતે તમે લો છો ને તેવી રીતે માર્કેટ રિવર્સ કરે અને તમારો સ્ટોપ લોસ હન્ટ કરી નાખે. તમે તો અહીંયા સ્ટોપ લોસ લગાડવા નહીં, આવડો મોટો સ્ટોપ લોસ ના લેવાનું હોય, કેમ કે એમનું રિસ્ક મેનેજમેન્ટ અલગ હોય.
ઓકે, તો મેં તમને આની પહેલાં સેશનમાં એક રેલી બેઝ, રેલી બેઝ આવું ફોર્મેશન શું હોય એના વિશે બતાવ્યો હતો. નહીં બતાવ્યો તો હું તમને કહી દઉં કે પ્રાઇસ એક રેલી કર્યા પછી એક બેઝ બનાવે છે, ફરી એક રેલી કરે છે, ફરી બેઝ બનાવે છે. આવું કેમ કરે છે? કેમ કે પ્રાઇસ એક ડિરેક્શનમાં એક્સટેન્ડ થઈ જાય છે અને બહુ ખેંચાઈ જાય છે, તો પ્રાઇસ થોડુંક રેસ્ટ કરે છે, આરામ કરે છે, ફરી પોતાનું દિશામાં કન્ટિન્યુ કરે છે. તો એક મોમેન્ટ થયા પછી હે આપણે વેટ કરવાનું કે પ્રાઇસ રેસ્ટ કરે પછી આગળ કન્ટિન્યુ થાય તો આપણે એન્ટ્રી પોઝિશન લેવા. આમ બ્રેકઆઉટ જોઈને ત્રણ મોટા મોટા કેન્ડલ જોઈને, સ્ટ્રોંગ કેન્ડલ જોઈને આમ કૂદી નહીં જવાનું સ્ટોક માર્કેટમાં, ધ્યાન રાખવાનું આપણે. ઓકે, હવે આપણે ઉતાવળમાં આપણે અહીંયા લઈ લીધા, બરોબર? આ ત્રણ કેન્ડલ જોઈને કે 1 2 3 હે ને 4 5 6, સળંગ 6 દિવસ બુલિશ મોમેન્ટમ એકદમ સ્ટ્રોંગ, હે ને? જે નવા ઇન્વેસ્ટર હોય, જે નવા ટ્રેડર હોય એ તો એકદમ ખુશ થઈ જાય કે ઓહો, આ સ્ટોક તો બહુ મોમેન્ટ આપે છે. અને જ્યારે એ ભાઈ અહીંયા પોઝિશન લે ત્યારે જ માર્કેટ નીચે એમનો સ્ટોપ લોસ હન્ટ કરી નાખે અને પછી એ ભાઈ પછી નારાજ થઈ જાય કે આ શું, દર વખત મારી સાથે બી આવું થાય, જ્યારે હું સ્ટોકને લઉં ત્યારે આ મને સ્ટોપ લોસ હન્ટ કરી નાખે. ઓકે, તો આમાં માર્કેટમાં વાંક નહીં. આમાં શું હોય કે આપણને કંઈક વસ્તુ એમાં ના આવડતું હોય, આપણને સિસ્ટમ ના ખબર હોય કે માર્કેટ કેવી રીતે કામ કરે, તો આમાં આપણું ભૂલ થાય એવું નહીં. તો આપણું શીખવું, દેખો શીખવાનું બહુ ઇમ્પોર્ટન્ટ. સ્ટોક માર્કેટમાં કામ કરો છો તો શીખવું જ પડશે એમ. આમાં કોઈ શોર્ટકટ ચાલશે નહીં, કેમ કે શીખ્યા વગર તો આમાં કલ્યાણ થવાનું નહીં, એ ધ્યાન રાખજો. ઓકે, તો મિત્રો આજ માટે આટલું જ રાખશું. મળીશું ફરી એક બીજા સેશનમાં, ત્યાં સુધી જય હિન્દ.